અને મહીસાગર જિલ્લાના લુણાવાડામાં પ્રજાપતિ સમાજ દ્વારા અવનવા ગરબા બનાવવામાં આવ્યા. પ્રજાપતિ સમાજના કારીગરો દ્વારા રંગબેરંગી ગરબાઓના તૈયારી કરવામાં આવી. ભક્તો માટીમાંથી બનાવેલો ગરબો ઘરે સ્થાપના કરે છે. પહેલા માટીમાંથી બનાવેલ દેશી માટલી ગરબા બજારમાં મળતા, પરંતુ હવે અવનવા ગરબાની માંગ વધતા કારીગરો દ્વારા રંગબેરંગી આભલાવાળા અને ફૂલોના ગરબા બનાવવામાં આવ્યા. નવરાત્રીના 2 મહિના પહેલા જ ગરબા બનાવવાનું અહીંયા શરૂ કરી દેવામાં આવે છે.
રંગબેરંગી ગરબા જોવા મળે છે. આભલા, લેસ તેમજ સ્ટોનવાળા ગરબા મળે છે. પહેલાંના જમાનામાં લોકો સાદા ગરબા પસંદ કરતા હતા, પણ હવે આ નવા જમાના પ્રમાણે લેસવાળા, સ્ટોનવાળા પસંદ કરે છે.
જે ગરબા બનાવીએ છીએ એ ગરબા અત્યારે ફેશનેબલ બનાવીએ છીએ અને પહેલાં જે અમે બનાવતા હતા ગરબા, એ ખાલી ગરબાને એની અંદર ચૂનાથી કરીને ચિત્રામણ કરતા હતા, પણ અત્યારે જે નવી ફેશન પ્રમાણે ગરબાની અંદર આભલા છે, મણકા છે, આવું બધું ચોંટાડી અને ફેશનેબલ ગરબા અમે બનાવીએ.
ત્યારે વખતે અવનવા ગરબાની માંગ વધતા કારીગરો દ્વારા રંગબેરંગી આભલાવાળા ફૂલોના ગરબા બનાવવામાં આવ્યા. નવરાત્રીના 2 મહિના પહેલા જ ગરબા બનાવવાનું શરૂ કરી દેવામાં આવે છે અને ભક્તો માટીમાંથી બનાવેલો ગરબો ઘરે લઈ જાય અને તેની સ્થાપના કરે છે. ત્યારે પ્રજાપતિ સમાજ દ્વારા અવનવા ગરબા બનાવવામાં આવ્યા. કારીગરો દ્વારા રંગબેરંગી ગરબાઓની તૈયારી પણ કરવામાં આવી. ભક્તો માટીમાંથી બનાવેલા ગરબાનું ઘરે સ્થાપન કરે છે અને પહેલા માટીમાંથી બનાવેલા દેશી માટલી કે જેનું સ્થાપન કરવામાં આવતું હતું, પરંતુ હવે સમયની સાથે તેમાં પણ નવીનતા આવી છે. અવનવા ગરબાની માંગ વધતા કારીગરો દ્વારા રંગબેરંગી આભલાવાળા અને ફૂલોના ગરબા બનાવવામાં આવ્યા. નવરાત્રીના 2 મહિના પહેલા જ ગરબા બનાવવાનું અહીંયા શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે મહીસાગરમાં આ પ્રકારનો ક્રેઝ વધ્યો છે. લોકો ઘરે આ પ્રકારના ગરબા લઈ જાય છે. પહેલા માટીમાંથી બનાવાયેલા દેશી માટલા ગરબા બજારમાં મળતા હતા, પરંતુ હવે અવનવા ગરબાની માંગ વધી છે, જેથી કારીગરો દ્વારા રંગબેરંગી આભલાવાળા ફૂલોના ગરબા બનાવવામાં આવ્યા છે. તેમાં પણ નવીનતા જોવા મળી, કારીગરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.